નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના જૈન સોશિયલ ગ્રુપ તલોદ દ્વારા ત્રિવેણી સંગમ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જૈન સોશિયલ ગ્રુપ સમગ્ર જૈન સમુદાયને જોડતી એક પ્રતિષ્ઠિત અને ગૌરવવંત સંસ્થા છે. વર્ષ બે હજાર ત્રણમાં શ્રી ગુણવંતભાઈ કે શાહ દ્વારા તેમની સ્થાપના માત્ર ચાલીસ દંપતી સભ્યો સાથે કરવામાં આવી હતી, જ્યારે આજે આ સંસ્થા એક વટવૃક્ષ બની એકસો સાહીઠથી વધુ દંપતી સભ્યો સાથે કાર્યરત છે. સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક ક્ષેત્રોમાં આગવું સ્થાન ધરાવતી આ સંસ્થા છેલ્લા ઓગણીસ વર્ષથી તલોદ જૈન સમાજના શૈક્ષણિક ઢાંચાને મજબૂત બનાવવા માટે બાળકોને પ્રોત્સાહન આપતા ઇનામ વિતરણ કાર્યક્રમો યોજી રહી છે. આ પ્રતિબદ્ધતા અને યોજનાની સફળતા ઉજાગર કરવા માટે એકવીસ સપ્ટેમ્બર રવિવારે ભવ્ય શપથવિધિ સમારોહ અને તપસ્વી બહુમાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે બાવીસ સંપ્રદાયના સ્થાનકવાસી જૈન સમાજના શ્રી મનોજભાઈ ધાંકળ સંસ્થાના બારમા પ્રમુખ તરીકે શપથ ગ્રહણ કરશે. સાથે જ જૈન સોશિયલ ગ્રુપ કાયમી શિક્ષણદાતાશ્રી તેમજ સમાજના અગ્રણી મહાનુભાવો ઉપસ્થિત રહીને કાર્યક્રમને ભવ્યતા આપશે. આ કાર્યક્રમ સમાજની એકતા, શિક્ષણ અને તપના મહિમાને ઉજાગર કરતો યાદગાર પ્રસંગ બની રહેશે. સમગ્ર આયોજન નિવૃત્ત પાસ્ટ પ્રેસિડેન્ટ શ્રી પ્રણયભાઈ શાહની રાહબરી હેઠળ કરવામાં આવ્યું છે. પ્રેસ રિપોર્ટર દિલીપભાઈ પરમાર સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.